ભારતીય સેનાના મહાન યોદ્ધા બ્રિગેડિયર કુલદીપ સિંહ ચાંદપુરી, જેમણે ઘણીવાર લોકો મેજર કુલદીપ તરીકે ઓળખે છે, વિશેની વિગતવાર માહિતી અહીં. તેઓ ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધમાં લોંગેવાલાની લડાઈના અસલી હીરો હતા. બ્રિગેડિયર કુલદીપ સિંહ ચાંદપુરી એકસો વીસ સૈનિકો સાથે પાકિસ્તાનની આખી ટેન્ક રેજિમેન્ટને હરાવવાના યોદ્ધા બ્રિગેડિયર કુલદીપ સિંહ ચાંદપુરી ભારતીય સેનાના એક અત્યંત બહાદુર અને ગૌરવવંતા અધિકારી હતા. તેમનું નામ ભારતીય લશ્કરી ઇતિહાસના સુવર્ણ અક્ષરે લખાયેલું છે. ઓગણીસો સત્તાણુંમાં આવેલી પ્રખ્યાત ફિલ્મ બોર્ડરમાં સની દેઓલે તેમનું જ પાત્ર ભજવ્યું હતું. પ્રારંભિક જીવન: જન્મ બાવીસ નવેમ્બર ઓગણીસો ચાલીસ. સ્થળ મોન્ટગોમરી, પંજાબ, હાલ પાકિસ્તાનમાં. ભાગલા પછી તેમનું કુટુંબ કુટુંબ ભારતના પંજાબમાં સ્થાયી થયું હતું. પરિવાર: તેઓ લશ્કરી પરિવારમાંથી આવતા હતા. તેઓ તેમના પરિવારની ત્રીજી પેઢી હતા જે ભારતીય સેનામાં અધિકારી બન્યા હતા. શિક્ષણ: ઓગણીસો બાસઠમાં હોશિયારપુરમાં ગવર્મેન્ટ કોલેજમાંથી સ્નાતક થયા હતા અને એનસીસી ના સક્રિય સભ્ય હતા. સૈન્ય કારકિર્દી: ઓગણીસો ત્રેસઠમાં તેઓ ચેન્નઈની ઓફિસર્સ ટ્રેનિંગ એકેડમીમાંથી કમિશન પામ્યા અને પંજાબ રેજિમેન્ટની ત્રેવીસમી બટાલિયનમાં જોડાયા. તેમણે ઓગણીસો પાસઠના ભારત પાકિસ્તાન યુદ્ધમાં પણ ભાગ લીધો હતો. આ ઉપરાંત તેમણે જાજા ગાઝામાં સંયુક્ત રાષ્ટ્રની ઇમરજન્સી ફોર્સમાં પણ સેવા આપી હતી. ઓગણીસો એકોતેરનું યુદ્ધ અને લોંગેવાલાની ઐતિહાસિક લડાઈ, આ તેમના જીવનની સૌથી મોટી અને મહત્વની ઘટના હતી. તારીખ ચાર પાંચ ડિસેમ્બર ઓગણીસો એકોતેરની રાત. સ્થિતિ: રાજસ્થાનના જેસલમેર બોર્ડર પર આવેલી લોંગેવાલા પોસ્ટ પર મેજર કુલદીપસિંહ ચાંદપુરી માત્ર એકસો વીસ જવાનોની ટુકડીનું નેતૃ- નેતૃત્વ કરી રહ્યા હતા. દુશ્મનોની તાકાત: સામે પક્ષે પાકિસ્તાનની બે હજારથી ત્રણ હજાર સૈનિકોની ફોજ અને ચાલીસથી વધુ ટેન્કર હતી. પરાક્રમ: મેજર ચાંદપુરી પાસે વિકલ્પ હતો કે કાં તો પીછેહટ કરવી અથવા તો દુશ્મનોનો સામનો કરવો. તેમણે લડવાનું પસંદ કર્યું. તેમણે આખી રાત પોતાના જવાનોનો જુસ્સો વધાર્યો. તેમણે એક બંકરથી બીજા બંકર જઈને જવાનોને પ્રોત્સાહન કર્યા કરતા હતા. પરિણામ: તેની બહાદુરી અને વ્યૂહચારીને કારણે ભારતીય સેનાએ સવાર સુધી પાકિસ્તાન સેનાને રોકી રાખી. સવારે ભારતીય વાયુસેનાના હન્ટર વિમાનોએ આવી પાકિસ્તાનના ટેન્કોને ખાતમો બોલાવી દીધા. આ યુદ્ધમાં પાકિસ્તાને ચોત્રીસથી વધુ ટેન્કો ગુમાવી હતી, જ્યારે ભારતને નહિવત નુકસાન થયું હતું.
સન્માન અને પુરસ્કારો. આ અદમ્ય સાહસ અને નેતૃત્વ માટે ભારત સરકારે તેમને દેશના બીજા સર્વોચ્ચ લશ્કરી સન્માન મહાવીર ચક્રથી નવાજ્યા હતા. તેઓ સેનામાંથી બ્રિગેડિયરના પદ પરથી નિવૃત્ત થયા હતા. નિવૃત્ત અને અવસાન. નિવૃત્તિ બાદ તેઓ ચંડીગઢમાં સ્થાયી થયા હતા અને સામાજિક કાર્યોમાં સક્રિય હતા. સત્તર નવેમ્બર બે હજાર અઢારના રોજ અઠ્યોતેર વર્ષની વયે કેન્સરની બીમારીને કારણે મોહાલીની હોસ્પિટલમાં તેમનું અવસાન થયું હતું. બ્રિગેડિયર કુલદીપસિંહ ચાંદપુરીનું જીવન દરેક ભારતીય માટે પ્રેરણારૂપ છે. તેમની બહાદુરી સાબિત કરે છે કે યુદ્ધ માત્ર હથિયારોથી જ નહીં, પણ હિંમત અને ઈરાદાઓથી પણ જીતાય છે.